આજ રોજ ગુજરાતની અંદર જ્યારે મતદાન પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાના અને ગુજરાતની તમામ જનતાને હું આજના દિવસે અપીલ કરું છું કે મતદાનની અંદર ભાગ લઈ આપનો પવિત્ર મતદાન કરી અને આજે રાષ્ટ્રીય પર્વ જે ઉજવાઈ રહ્યો છે એની અંદર આપ પણ સૌ સહભાગી બનો અને ભવ્યાતિ ભવ્ય મતદાન કરી આ પર્વને ખૂબ સારી રીતે ઉજવીએ એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે. મારો મત મારા ગામની અંદર હું આપ્યો અને આપ પણ સૌ મતદાન કરી પરિવારે સહિત મતદાન કરશો એવી આપ સૌને આગ્રહભરી મારી નમ્ર અપીલ છે.